મારા વાલા સ્નેહીજનો, જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ગુરુવાર, સાતમ, ફાગણ સુદ સાતમ ગુરુવાર. આજે રાશિ છે વૃષભ, નામના અક્ષર છે બ અને ઉ. આજથી હોળાષ્ટક પ્રારંભ થાય છે, એટલે કોઈ શુભ કાર્ય થાય નહીં. હવે હોળી સુધી કોઈ શુભ કાર્ય ન કરે. તુલા અને મેષ રાશિના જાતકોને જણાવું કે તમારે કોઈ દિવસ કરજામાં ના આવવું, નહીંતર ક્યારેય કરજો ઉતરશે નહીં. કોઈ પણ સંજોગોમાં લડી લેવું, પણ કરજો ન કરવો. જેવડી પછેડી એવડી સોળ તાણી. મારા વાલા સ્નેહીજનો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો, જેથી વીડિયો બને કે તરત આપને મળી જાય. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ, જય.